જેટકો કંપની અને ખેડૂતોની લડાઈ આજકાલની નથી. વર્ષોથી જેટકોની દાદાગીરી સામે ખેડૂતોનો અવાજ દબાવી દેવામાં આવે છે. ફરી એકવાર આવું જ કંઈક બનાસકાંઠા જિલ્લામાંથી સામે આવ્યું છે, જ્યાં ખેડૂતોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર, ખેડૂતોનો વિરોધ હોવા છતાં જેટકો કંપનીના અધિકારીઓએ વીજ લાઈનનું કામ શરૂ કરી દીધું છે, જેથી ફરી એકવાર ખેડૂતો વિરોધના મેદાનમાં ઉતર્યા છે. ત્યારે શું છે ખેડૂતોની માંગ અને કેવી રીતે ખેડૂતોના ઊભા પાકને પહોંચી રહ્યું છે નુકસાન, આવો જોઈએ આ રિપોર્ટમાં. જેટકોનો ખેડૂતોને ઝટકો, ફરી જેટકોની દાદાગીરી, કંપની રાજ સામે અન્નદાતા ફરી લાચાર. લાચારી માણસની સૌથી મોટી દુશ્મન છે, પરંતુ આજે અન્નદાતા લાચાર છે, કારણ કે વિકાસની વાતો કરનારા તેમની જમીનને બરબાદ કરી રહ્યા છે. વાત બનાસકાંઠાના કબીરપુરા ગામની છે, જ્યાં જેટકો કંપનીનું વીજ લાઈન નાખવાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ લાઈન ખેડૂતોની ફળદ્રુપ જમીનોમાંથી પસાર થઈ રહી છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે ન તો ખેડૂતોની કોઈ મંજૂરી લેવાઈ કે ન તો ખેડૂતોની કોઈ વાત સાંભળવામાં આવી. રજૂઆતો પણ ખેડૂતોએ ખૂબ કરી, પરંતુ અધિકારીથી લઈને મંત્રી સુધી કોઈએ ખેડૂતોનો અવાજ ન સાંભળ્યો.
એમને રજૂઆત કરેલી, કબીરપુરાની ફળદ્રુપ જમીનોમાંથી લાઈન પસાર ના થાય, બાજુમાં જ પચાસ સાઠ મીટર દૂર સિસાણા ગામની પડતર જમીનો પડેલી છે, તો એમાંથી વીજ લાઈન પસાર કરો તો જેટકોને બે ત્રણ પોલ ઓછા થશે, લાઈન ટૂંકી થશે અને ખેડૂતોની ફળદ્રુપ જમીન બચશે. આ બધું વારંવાર રજૂઆત જેટકો આગળ, કલેક્ટરશ્રી આગળ, ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ આગળ પણ રજૂઆત કરેલી છે, છતાં પણ અમારું ધ્યાન ઉપર વાત લેતા નથી અને એમની મન ફાવે એ રીતે આ લાઈનો ઊભી કરે છે.
કબીરપુરાના ખેડૂતો હાઈ ટેન્શન વીજ લાઈનનો વિરોધ નથી કરી રહ્યા. બસ લાઈન જ્યાંથી નીકળે છે ત્યાં ફળદ્રુપ જમીન છે અને તેના જ થોડાક અંતરે સરકારી પડતર જમીન છે, જેથી ખેડૂતો ત્યાંથી વીજ લાઈન કાઢવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જેટકોની કામગીરીથી હાલ ખેડૂતોનો ઊભો પાક પણ બરબાદ થઈ રહ્યો છે, પરંતુ ખેડૂતોનું સાંભળે તે બીજા, જેટકોના અધિકારી નહીં. તેઓ તો ખેડૂતો વિરોધ કરે એટલે પોલીસ લઈને પહોંચી જાય અને પોલીસ પણ ખેડૂતોને ડરાવી ધમકાવીને જેટકોના ઈશારે જ કામ કરે છે.
અમારી માંગણી એવી છે કે આ ચાલુ કામને તરત ને તરત કલેક્ટર સાહેબ રોકાવે, નવો સર્વે કરાવે, ખેડૂતોને વિશ્વાસમાં લી અને કલેક્ટર સાહેબ અમારી મધ્યસ્થતા કરે, એ જ અમારી માંગણી છે.
ખેડૂતો બહુ દુખી છે આ જેટકોના પ્રોજેક્ટના લીધે, કારણ કે જેટકો કંપની પોતાની મનમાની અને પોલીસ પ્રોટેક્શનનું સપોર્ટ લઈ અને પોતાનું મન ફાવે એમ એ લોકો કામ કરી રહ્યા છે. વર્ક ઓર્ડર પણ અમને બતાડ્યો નથી આજ દિવસ સુધી. એક પણ કાગળ જે સરકારી એક એક અમે કલેક્ટર જોડેથી ઓર્ડર લઈને આવ્યા છીએ, પણ એ અમને બતાડ્યું નથી, એમના જોડે જ છે. અને એ પોલીસ પ્રોટેક્શન લઈને આવે છે અને ખેડૂતોને ધમકાવે છે કે અહીંયાથી તમે જતા રહો, નકર તમને તમારી ધરપકડ થશે અને અંદર પૂરી દઈએ.
ખેડૂતોની માંગ છે કે જેટકો કંપની આ વીજ લાઇનનો પુનઃ સર્વે કરે અને તેને સરકારી પડતર જમીનમાંથી પસાર કરે. જો કે આ મુદ્દે જ્યારે જેટકોના અધિકારી સાથે વાત કરી તો સાંભળો તેમનો જવાબ શું હતો.
એ આપણે જોયું, પણ એ માલિકીના ઉતારા હતા. સર્વે નંબર એ રહ્યા ને એ ખરાબ નતા. કદાચ એકાદ સર્વે નંબર હશે, પણ એ અમારી લાઈન પછી આગળ જતા પછી બીજા ખેડૂતો નવા પિક્ચરમાં આવે છે, નથી આવતા ને આવે છે. પ્રશ્ન આ છે.
સવાલ અહીં એ થાય છે કે દર વખતે ખેડૂતોને જ કેમ મુશ્કેલીઓ વેઠવાની? જેટકોની દાદાગીરી સામે કેમ ખેડૂતોનો અવાજ નથી સાંભળવામાં આવતો? ખેડૂતોની સરકાર હોવાના દાવા કરનારા નેતાઓ કેમ નથી સાંભળતા? ખેડૂતોને ઓછું નુકસાન થાય તેવી રીતે કેમ કામ નથી કરવામાં આવતું? શું ખેડૂત અવાજ ઉઠાવે તો પોલીસની ધમકીથી તેનો અવાજ દબાવી દેશો? સવાલો તો અનેક છે, પરંતુ અહીં મુદ્દો ખેડૂતોની વ્યથાનો છે, તેમની ફળદ્રુપ જમીનનો છે. ખેડૂતો તો તેમની રજૂઆતો કોઈ સાંભળે તેવી માંગ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોની સરકાર અને તેના નેતાઓને ખેડૂતોનો અવાજ સંભળાશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. Mogji Chaudhary, V T V news, Banaskantha.